હાલો, જો આ ગાડી કાઢીને વેલેરા જવા દે. મમ્મી હવે ધરા ધરા જર્સી પહેરાવી એટલે જવું તો પડીએ. હેલો, ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ. તો સવારમાં આપણે ફૂલ લાઇટ આવવાની વાઈટ જોઈએ, કેમ કે આપણે વાડીમાં પાણી વારવાનું છે, પછી બિન જાહે ને ટેકાન વારો લગભગ કાલ આવવો જોઈએ, હજી આવ્યો નથી. આપણે જો આ નવા રીમાનિયા બનાવ્યા, કેમ કે આપણે ત્રીસની જારીએ માંડવી હતી ને હવે ચણા વીસની જારીએ છે, એટલે નવું હાથી જોઈને મમ્મી અટા સુધી ફિટ કરતા હતા. ચુમાહામાં હાથી આવી ગયું તે દીનું કાઢતા હતા, દાંતીને બધું ફૂલ જામી ગયું હતું નહીં મમ્મી?
ઉવરતા નહોતા એકાય હગા, ફૂલ જામલ હતા.
ઓઇલ નાખી નાખીને માંડ માંડ કાઢ્યું, હવે નવા ફિટ કરીએ.
હવે નવા આખરી ફિટ કરી દઉં, કમ્પ્લીટ.
સવારના ઉવેરતા હતા, હવે સેટ હું મારું કામ કરીને લઈ આવી ત્યાં ઉભરી રહ્યા.
પણ ભાઈ ટાઈટ એવા હતા મારા, તો ઉવરતા નહીં હતા, માંડ ઉવેરા જતા આખા ઓઇલ વાળી ભરાણ થઈ. હાલો હવે
આજ ચણામાં પેલું હાથી હાલી હવે.
એ પેલું ને સેલું બધું એક જ વાર હાથી હાંકવાનું હોય ચણામાં.
તો જો મમ્મી વા લોઢીઓ ફિટ કરે ને નાની અહીંયા ખુરચી નાખીને બેઠા હે ખીજાવવા કા નાની માં? ને મારે હવે જવું હે ચા કરવા. આ જો હાથ આખા ઓઇલ વાળાને ભરાઈ રહ્યા તે હું આવતી રહી. એકાદો દાઢો ઉવેરો તો થાકી ગયો, મમ્મી કરે હે બીજું. તો અટાણ નાની હાટું ચા બને હે અને અત્યારે હજી હું ભાણવાડીથી આવી હતી, કેમ કે ભાણવાડી આપણે દાઢા લેવા જવાનું થયું ને મમ્મી હવે જાહે હાથી આંકવા ને મારે ઘેર ઘરનું કામ કરવાનું હે. ઘરના કામથી મને પાણી વાળું વધારે ઉકલે, પણ પ્રિયા વહી ગઈ પાણી વાળવા, એટલે મારે ઘરનું કામ કરવું જોઈએ અને બધું બાકી છે હજી ઘણું બધું. તો હું અત્યારે આવી હતી વાડીએ જો બીનને ટિફિન દેવા ને હજી કલંગીમાં આપણે ત્રીજું પાણી હાલે, પણ ક્યાંય કલંગી હજી દેખાણી તો નથી, હવે કંઈ દેખાય. જો આ નરખીને જોઈને તો ખડ જેવી દેખાય છે કલંગી, બાકી આમ દેખાતી હે નહીં. અગડી બીને કીધું ઉગી ગઈ તો મેં હરખું જોયું. હજી આપણે ઘરે જઈને ખાવાનું નાની માને દેવાનું બાકી છે. તો હું મમ્મી મારી હાથે આખી ત્યાંથી તેડીને ઘરે મૂકવા ગઈ હતી ને પછી અહીંયા ટિફિન દેવા આવી હતી. હવે પાછું ઘરે જવાનું હે તી પછી મમ્મીને ખાવા દેવા હે. હવે જાઉં તો તે બહુ પછી હું મમ્મીના વાડીએ મૂકવા આવી હું, કેમ કે મમ્મી હાથી હાકે હે. અહીં સુધી આવેલું, અડધી વાડીમાં હજી હાંકવાનું બાકી છે. ચણા અને હજી પાવાનું મમ્મી ના પાડે છે કે હજી નથી પાવા, હજી આવતા સોમવારે પાવા એમ કહેતા હતા મમ્મી. બે દી એમને રેવા દેવા, પછી ઉરીએ નાખીને પાવા ડાયરેક્ટ. ચીણા હે,
એવું ફોડું આવતું ને તે ભારી
આ હાથી હાલતું જાય છે. પારી ઉપર ન થાય ગયું, નકર પારી ભૂંહાઈ જત. રેડી હવે લગભગ આજ હાંજ થાય તો મમ્મી આંકી નાખીએ. કહેતા હતા કે ચાર વાગ્યા સુધી હાલી જાહે, પણ બપોરે વળી ઘેર આવતા રહીએ તો હવે કઈ હાલી રહીએ એટલું. હાલો તો આપણે હવે જવાનું છે ઘરે, હજી બિનવાડીમાં અહીંયા ચા દેવાનું જવું જોઈએ.
હા, કંઈક લગભગ છ ઇંચનો ગાળો રહે છે એવું કંઈક હે સેટિંગ રીમાનિયાનું. તો આ વાડીએ જો અવાર ચીણા વાવ્યો, ને આ વાડીએ અડધી વાડીમાં જીરું હોય જ, પણ અવાર આપણે ક્યાંય એટલે ક્યાંય જીરું વાવ્યું નથી. અવાર બધી વાડી અલગ અલગ હે પણ જીરું નથી પહેલી વાર. ચલો આપણે એકાદ દી જ ઘરે રહેવાની હે, કેમ કે ઘેર નાનીમાં હે એટલે હવે અત્યારે ઘરે જવાનું હે, નકર વળી અહીંયા કંઈ કામ કરવાનું થાત. નાનીમાં મમ્મી જેટલો ખબર ના પડે પણ તોય હાથી મમ્મી હાંકતા હોય તેમ થાય ચક્કર મારવા તો આવવું હે, એટલે ધરા ધરા ચક્કર મારવાનું મન થઈ જાય. ચક્કર મારવા આવી હતી તો હવે જવાનું હે ઘરે. હાલે હે જો નવિયાને સોળવાનું ને એને હાલવું નથી ને અહીંયા હાલે હે નાસ્તો કરવાનું.
ભૂખ લાગી ગઈ હાથી હાકીને આવી ને તે. હાથીમાં તોય રહી ગયો એટલો રાખવાનું.
બધા નાસ્તો કરે હે. કા હાર્દિક?
મને ખબર જ હતી કે આજ રહી જ જાય, કારણ સવારે મોડું થયું હતું.
હાર્દિકના વાળ કપાવા ગયા તા દુકાન જ બંધ નીકળી, ઓઘો થઈ ગયો હમણાં.
સવારે ટાઈમે વહી ગયો હોત ને દસ વાગે, ઓલા આઠ વાગે તો હાલી જાય.
હાલે ઉતારું રેડી. ઈસા હાવ ગંધારી દેખાહો, રેડી ગંધારી દેખાહો. તો આપણે અત્યારે જો નાસ્તો કરવાના હાલે, ભેહું દોવાઈ ગયું ને બેન દૂધ ભરે હે. નાનીમાં ફોન જોઈ હે આજ. નાનીમાં આજ આવીને એટલો નાસ્તો બનાવી નાખ્યો ને કે નાસ્તો જ કર્યા રાખે, બધા ખાધા જ રાખે આખો દી. આપણે અટાણે વાડીએ આવ્યા હતા પાણી ચાલુ કરું ગુંદરીમાં એટલે, અને જો આ બધાની ગુંદરી એવડી એવડી થઈ ગઈ, આપણી હવે કેવડી થઈ ગઈ જોવા જવું હે. મમ્મી વાંજો મોઢા બાંધવા ગયા હતા ત્યાં એ કારી કાકી આગળ ઊભી ગયા હે. હવે ખબર નહીં એનો દાયરો કંઈ ખૂટે. હાલો હું તો જાઉં ગુંદરી જોવા. તો વાડીએ આવ્યા પછી આપણે આપણા કાંઈમાં લાગી જવાનું હોય. મમ્મી તો હજી આવ્યા નથી, ખબર નહીં કંઈ આવે. ગુંદરી બહુ વરસના જેવી ઉગી ગઈ નથી, આમ દેખાય હે આયરું. આ વરસની બહુ ઘાટી ઉગતી ને અવાર પારવી હે, ટાઈટ નડી ગઈ ગુંદરીને. જો હા મેં ગલુડિયા હે આ ઝાડવાની અંદર હેઠામાં ને મન ભહે હે. આ સાઈડ આવતા નથી કેમ કે અહીં વચ્ચે ડાંડવી આવી જાય, ત્યાં ભહે હે મને દેખી ગયા એટલે. કેવા મસ્તીના હે, ચાર પાંચ હે. તો આ દીવી કરીને મોરની હું આવી ગઈ હવે પાણી વારવા હાટું. જો એટલું પીધું હે, હવે બધામાં વારવાના હે ગુંદરીમાં પાણી. એટલું પીધું એ આજનું નથી પીધેલ, કાલનું પીધેલ હે. આજનું તો આ થોડાક ત્રણ ચાર ક્યારે જ પીધેલ હે, કેમ કે એમ તો દસ પંદર મિનિટે ક્યારો ભરાય. હજી તો એટલી આખી કટકી પાવાની હે ને એટલું પાવાનું હે. અહીં પાણી વારી ત્યાં સુધી કંઈ કરવાની હે નહીં મારે. તો હું આ બે આડા ક્યારામાં વારીને ગઈ હતી, તો આ બે આડા ક્યારામાં પાછું વયું જાય. બપોરા કરવા ગઈ હતી એટલું વારી તો હા હું જો સાઈડમાં સાઈડમાં ફૂટી ગયું, પણ જવાનું હે એમાં ના ગયું. પાણી બહુ ઉથમું હાલે આ વાડી આપણે. તો આખીર આપણે બે કટકીમાં પાણી વરી ગયું હે ને હવે જો આડો ક્યારો બાકી છે, પણ હવે આડા ક્યારાનું શું કરવાનું થાય, કેમ કે મારા મહેમાનને તેડવા જવાની હે કે હોય દે અત્યારે. હવે અત્યારે અહીંથી જાય તેડીને આવી, હવે લગભગ તેડીને આવીને પછી આ ક્યારાનું પાણી પાછું બંધ મોટર કરવા આવવી પડીએ. તો અટાણે આ બધાને જવાના હે ગામમાં.
મારો ફોન લઈ જાવ કે ના લઈ
જો બધા કંઈક અલગ ને અલગ બોલે, હું બોલું ને હું બોલે, બધાના મગજ મુકાઈ ગયા.
ગામમાં જાવું ને.
વગર વાત ના હે ડોહી ભેગી થયું એટલે. હવે જો આ ગાડી લઈ લીધી હે ને ડબલ ડબલમાં ફેરા કરવાની, બધા રોડે ગયા હે. આને આવું હતું પણ આને લઈ ના ગયા, ભારી મજા આવી. બધી વાત વાતમાં હસતી હતી ડોહી, બધી ભેગી થયું એટલે બધાને મગજ મુકાઈ ગયા અડધા અડધા.